ચૂઈ ગેંગના આરોપીના આગામી 4 ઓગસ્ટ સુધીના રિમાન્ડ અદાલતે મંજૂર કર્યા છે. શહેર તથા રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ગુનાખોરી આચરી આતંક મચાવનાર ચૂઈ ગેંગના મુખ્ય સૂત્રધાર સૂરજ ઉર્ફે ચૂઈ રમણ કહાર સહિત ગેંગના 7 સાગરીતો સામે પાણીગેટ પોલીસે 23/7/2025ના રોજ 2:45 વાગે ગુજસી કોર્ટના ખાસ કાયદા હેઠળ ગુનો નોંધી 5ની ધરપકડ કરાઈ હતી. જેઓના કોર્ટે 1/8/2025ના રોજ 4:30 સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પકડાયેલા આરોપીઓના નામ આ પ્રમાણે છે: સૂરજ ઉર્ફે ચુઈ રમણભાઈ કહાર, કૃણાલ રમણ કહાર, દીપેશ દશરથ કહાર, પાર્થ સોનુ રાજુ બ્રહ્મભટ્ટ, પ્રદીપ જાડિયો ઠાકોરભાઈ ઠક્કર, રવિ સુભાષ માછી. નહીં પકડાયેલા આરોપીઓ અરુણ જયેશ માછી 12:30 વાગે ધરપકડ કરી હતી, જ્યારે એક ભાગતા ફરતા આરોપી અરુણ જયેશ માછીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
ચૂઈ ગેંગ વિરુદ્ધ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાડેજા સાહેબે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી. આ ફરિયાદ 7 ઈસમોની વિરુદ્ધમાં નોંધાયેલી. તે વખતે 5 ઈસમોને તપાસ દરમિયાન અટક કરવામાં આવેલા. આ ગુનાની ગુજસીટોકના કાયદા અન્વયે મદદનીશ પોલીસ કમિશનર કક્ષાના અમલદાર તેની તપાસ કરતા હોય એ ડિવિઝનના મદદનીશ પોલીસ કમિશનર શ્રી ચાવડા સાહેબનાઓએ આ ગુનાના કામે 5 આરોપીઓની અટક કરેલ છે. હાલના આરોપી જે કુણાલ કહાર તે જ્યુડિશિયલ કસ્ટડીમાં હોય તેઓની ગઈકાલે ધરપકડ ટ્રાન્સફર વોરંટ આધારે કરવામાં આવેલી. આજે નામદાર ખાસ જજ સાહેબ ગુજસીટોક શ્રી પાઠક સાહેબની કોર્ટમાં વધુ પોલીસ કસ્ટડી માટે રજૂ કરેલા. આ સમગ્ર જે ચૂઈ ગેંગ છે તેના સભ્યોએ વિરુદ્ધમાં કુલ 128 જુદા જુદા પ્રકારના ગુનાઓ નોંધાયેલ છે, જેમાં 64 ગુનાઓને આ ફરિયાદના કામે ધ્યાને લેવામાં આવેલા છે. આ કામના આરોપી કુણાલ વિરુદ્ધ પાસા વખતો વખત પાસા તેમજ એક વખત તડીપારનો પણ હુકમ કરવામાં આવેલો હોવા છતાં આ આરોપી દ્વારા જુદા જુદા 20 ગુનાઓ કરવામાં આવેલા છે. જ્યારે પણ નામદાર કોર્ટમાંથી જામીન ઉપર છૂટવાની અરજી કરે અને ત્યારે નામદાર કોર્ટને તેઓ જણાવતા હોય છે કે નામદાર કોર્ટ જે કોઈ શરતોનું પાલન કરવાનું કહેશે તે અમે પાલન કરીશું, પરંતુ સતત તેઓ નામદાર કોર્ટના હુકમોની પણ અવમાનના કરતા આવેલા છે. આ ગુનાના કામે કુણાલ નાઓએ તપાસ દરમિયાન તપાસ કરનાર અમલદાર શ્રી ચાવડા સાહેબને જણાવેલું કે વડોદરા મુંબઈ હાઈવે પર કોસંબાથી રાજપીપળા જવાના રસ્તા પાસે 3 જ કિલોમીટરની જે ઝાડી ઝાંખરી છે ત્યાં એણે હથિયારો છુપાવેલા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ વગેરે જગ્યાએથી પ્રોહિબિશન એક્ટની જોગવાઈઓ વિરુદ્ધનો જે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ લાવીને વેચાણ ન કરી શકે વગર તે વગર પાસ પરમિટે વેચાણ કરે છે. આમ પોલીસને તપાસ માટે તાતી જરૂરિયાત હોય નામદાર કોર્ટ સમક્ષ રિમાન્ડ અરજ રજૂ કરેલી અને તે સંદર્ભે નામદાર કોર્ટે 4 ઓગસ્ટ 2025 સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ આપેલ છે.